નમસ્તે મિત્રો, તો આજે આપણે જુઓ સરસ મજાનું આ પશુધન, આ કાળું ધન અને આ માકડું ધન <laughs> મોરલી છે, એને આપણે આજે મહેમાન તરીકે લઈ જઈએ છીએ. થોડા દિવસ માટે સફારી સવારી ને બધું કરશું, મજા આવશે. ને જુઓ બધા છોટા મોટા વાછડી પાડી. તો હાલો આજે હવે મોરલી છે એને લઈ જાય. હવે સીધા આપણી હવે વાડીએ. તો મિત્રો મોરલી જો આવી ગઈ છે, ઠાઠું લગાડી વ્યવસ્થિત ઉતારી લઈ. મિત્રો આવે છે મોરલી, રૂમઝુમ રૂમઝુમ. તો હવે તમે મોરલીની સવારી જોશો. સફારી માટે પણ તમારે જો ચલાવવી હોય તો આ સરસ ડાય ઘોડી છે, આમ કોઈ આમ વાંધો નથી. ઓલા બે અશ્વ આપણા જે છે એ દબાદબી બોલાવશે એવું મને લાગે છે. જા જા દો અંકુરભાઈ, અંદર જા. અંકુરભાઈની છે મોરલી, ત્યાં કોઈ એને સવારી ટૂંકમાં ઓછી થતી, એટલે અહીંથી હવે જો ત્રણે ત્રણ વળી પાછા આપણા થાણિયા ભરાઈ જાય. હા ઉભા રહે, આમાં અંદર ન જવા દે, બહાર રાખો, ત્યાં બાંધ્યો. તો મિત્રો જુઓ યશસ્વી અને મોરલી, હવે આ નવા મહેમાન આવ્યા ને ઘોડાને એ થાય કે ભાઈ આ શું કરવું છે, આપણે રેડી છે કે નથી, કે અનુકૂળ આવે છે કે નથી આવતું. આ થોડું ખૂંગી લે તો પછી હવે યશસ્વીને મોરલીની હારે જ આપણે ટ્રેનિંગ દેવી છે. એમ કોઈ ખોટી રાજલને તો હવે હાલશે નહીં, કારણ કે એ હબર છે. એટલે આ રીતે એને હળવે હળવે ટ્રેનિંગ દઈ સરસ રીતે નવડાવી દીધી ને પાણી એને જે, કારણ કે નવું છે, બધાની રીતભાત અલગ અલગ હોય. એમાં મોરલી થોડાક દિવસ આપણે મોયડો ને બધું રાખશું, પછી આપણા બધાની ગેમ ખુલી. હવે એ છે જો એને હેત આવી જાય બેયને એટલે વાંધો ન આવે, નકર પછી આપણે ધંધે લાગીએ એવું થાય. આને હક નથી ક્યાંય, કારણ કે આ મોરલી વચ્ચે યશસ્વી છેલ્લે, એટલે થોડાક થોડાક તકલીફમાં છે. કંઈક નવું શું વસ્તુ આવી એ જોઈને કે શું કરે છે, હક કંઈ કરતી છે નહીં, એટલે થાય જ્યારે નવા અશ્વનું આગમન થાય ને કાંઈ એવું લાગે ને.
દેકારો દેકારો, વચ્ચે ઘોડી મૂંઝાઈ ગઈ કે મને વચ્ચે ક્યાં ફેરવી નાખ્યા ભાઈ. એક બાજુ અવાજ કરે, બીજી બાજુ અવાજ કરે, પણ વાંધો ન આવે, સરસ રીતે. જો જરા રાજલ. તો મિત્રો, મહેમાન તરીકે મોરલી આપણે ત્યાં આવી છે. આમ લીધી કે એવું કંઈ એવું તો ખોટું ઓલું ન કરતા તમે કોઈ ખોટું આ તે લેશું, પણ એ એક સમય આવે ત્યારે. તો આપણે અત્યારે ખાલી સવારી આમાં કરી, મોજ કરી, મજા કરી, આનંદ કરશું. રાજલને તો હવે હાંકવાનું છે નહીં, એટલે મોરલીને ચલાવશું અને એમાંય મજા આવશે વિશેષ. તો જોજો. તો આજના વિડીયોની અંદર શું લાગે છે તમને, આ કોમેન્ટની અંદર જણાવી શકો છો અને મોરલી વિશે પણ જણાવી શકો છો. આના બ્લોગ આપણે વચ્ચે મૂકેલા છે, તમને યાદ જ હશે. તો બસ આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ, મળીએ નવા વિડીયોની અંદર. ધન્યવાદ. ભારત માતા કી જય. અને સાતમ આઠમ જન્માષ્ટમીના તહેવારની આ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હરોફરો મોજ કરો, આનંદ કરો. પ્રકૃતિની જેટલી જાળવણી થાય, સાચવણી થાય એટલી પહેલાં કરો અને મસ્ત ઘોડા એકારા. જય હો.